ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા મહારાષ્ટ્રના પિતા પુત્રનું 16 વર્ષે મિલન કરાવીને સરાહનીય કામગીરી કરવામાં આવી. ત્યારે આ પુત્ર જ્યારે તેમનું ગામ નાસિક પહોંચ્યા ત્યારે ગામના લોકોએ તેમનું ઢોલ નગારા અને સમૈયા સાથે ભવ્ય સ્વાગત કરીને આનંદ ઉલ્લાસથી ઉજવણી કરી. ભુજની માનવજ્યોત સંસ્થાએ મહારાષ્ટ્રના પિતા પુત્રોનું 16 વર્ષે મિલન કરાવ્યું છે. ત્યારે મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના લાસંગાવ સંજય એકનાથ એલેજે, ઉંમર વર્ષ 40, તેઓ ગુમ થતાં જ પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. છતાં ક્યાંય પણ એને અતોપતો ન મળતા પરિવારજનો ખૂબ જ નિરાશ થયા હતા. તે દેશના જુદા જુદા રાજ્યો, શહેરો, ગામડાઓમાં સતત રખડતો ભટકતો રહ્યો હતો. તેણે અનેક દુઃખો વેઠીને આફતોનો સામનો કર્યો હતો. આખરે તે સોમનાથના નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ મધ્યે પહોંચ્યો હતો. ત્યાં સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરી અને એક મહિના સુધી હતો. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર શ્રી પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છ મધ્યે સામાજિક કાર્યકર રીતુબેન વર્મા તેને સોમનાથથી ભુજ લઈ આવ્યા હતા. અહીં પણ તે 15 દિવસનો મહેમાન બન્યો હતો. મહારાષ્ટ્ર પોલીસની મદદ લઈને નાસિક જિલ્લામાં તેના પરિવારને શોધી કાઢ્યો હતો. સમાચાર પ્રાપ્ત થતાં જ ખાનદાન પરિવાર વિડીયો કોલ કરી પોતાના પરિવારની વ્યક્તિની ખાતરી કરી ભુજ આવવા રવાના થયા હતા. તેના બે પુત્રો સચિન અને પ્રેમસાગર, ભાઈ રાજેન્દ્ર તથા તેનો ભત્રીજો ભુજ આવી પહોંચ્યા હતા. 16 16 વર્ષ પછી પિતા પુત્ર અને ભાઈ ભાઈનું મિલન થતાં દરેકની આંખો અશ્રુભીની થઈ હતી. તેના પરિવારજનોના જણાવ્યા મુજબ તે તેની પત્ની, બે પુત્રો તથા પૌત્ર પણ છે. બંને પુત્રોના લગ્ન તેની ગેરહાજરીમાં થઈ ગયા છે. સંજય 56 વર્ષનો થઈ ચૂક્યો છે. આમ 16 વર્ષ પછી પરિવારજનોને મુશ્કેલીનો અંત આવ્યો હતો. પરિવારજનોની ખુશી બેવડાઈ ગઈ હતી. માનવતાના આ કાર્યમાં આનંદરાય સોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, શંભુભાઈ જોશી, પ્રવીણ ભદ્રા સહભાગી બન્યા હતા. અને આની ઉલ્લેખનીય વાત એ છે કે પરિવારજનોની ખુશી સાથે ગામ લોકોની પણ ખુશી બેળવાઈ હતી. આ વ્યક્તિ જ્યારે ગામમાં પ્રવેશ્યો ત્યારે ગામ લોકોએ ઢોલ નગારા અને શરણાઈ સાથે સામૈયા કરીને ઉજવણી કરી હતી અને ખુશી વ્યક્ત કરી હતી.
મહારાષ્ટ્રના નાસિક વિસ્તારનો સંજય એકનાથ એલેજે, જેની ઉંમર ઘરેથી નીકળ્યો ને ત્યારે 40 વર્ષની હતી અને તે ગુમ થયા પછી પરિવારજનોએ તેની ખૂબ જ શોધ ચલાવી, પણ ક્યાં પણ તેનો અતો પતો ન મળતા પરિવારજનો નારાજ અને નિરાશ થયા હતા. ત્યાર પછી તે સતત રખડતો ભટકતો રહ્યો હતો ભારતના અનેક રાજ્યોના અનેક શહેરો, અનેક ગામડાઓમાં. અચાનક તે સોમનાથના નિરાધારનો આધાર માનવ સેવા ટ્રસ્ટમાં પહોંચ્યો અને ત્યાંના સંચાલકોએ તેની સારી એવી સરભરા કરી, ખૂબ જ સારી સારવાર કરાવી. ત્યાર પછી તે સોમનાથના આશ્રમનો માત્ર એક મહિનાનો મહેમાન બન્યો, કારણ કે અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જેઓ સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે એને સાથે ભુજ તેડી આવ્યા કે એનું આપણે ઘર શોધશું, ભલે ને 16 વર્ષ થઈ ગયા છે તો પણ એને ઘર મળી જશે. અને અમે લોકોએ અહીં તેડી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છમાંથી રાખી એની સારવાર કરાવી. એની પાસેથી જે માહિતી મળી એના આધારે મહારાષ્ટ્રના નાસિકની પોલીસનો સંપર્ક કર્યો અને એણે જે ગામનું નામ આપ્યું હતું એ ગામ સુધી એની તપાસ પહોંચી અને આખરે એનો પરિવાર મળી ગયો. તો પરિવારજનોને ખૂબ જ ખુશી થઈ, કારણ કે અચાનક એવા જ્યારે સમાચાર પ્રાપ્ત થયા ત્યારે પરિવારજનોની ખુશી બેવડાઈ ગઈ અને પરિવારજનોએ તરત જ વિડીયો કોલ કર્યો અમને ભુજ કે આ વ્યક્તિ કેમ મળી, ક્યાંથી મળી અને એ જ વ્યક્તિ છે કે નહીં એની ખાતરી કરવા. તો પરિવારજનોએ ખાતરી કરી કે આ વ્યક્તિ અમારા પરિવારની છે અને તેઓ તરત જ ભુજ આવવા રવાના થયા. એના બંને પુત્રો સચિન અને પ્રેમસાગર તેમજ એનો ભાઈ રાજેન્દ્ર તથા ભત્રીજો ચાર ચાર જણા એને તેડવા ભુજ આવ્યા, કારણ કે આખા પરિવારમાં આનંદ અને ખુશીની લાગણી વેલાઈ કે આટલા વર્ષ પછી, 16 16 વર્ષ પછી જ્યારે વ્યક્તિ મળે ત્યારે પરિવારને કેટલો આનંદ થાય. તો આજે 16 વર્ષ પછી જ્યારે એના પરિવારજનો, એના બે બે પુત્રો, એનો ભત્રીજો, એનો ભાઈ જ્યારે એને તેડવા આવ્યા છે ત્યારે એમના પાસેથી જે માહિતી મળી એના આધારે એ લોકો કહે છે કે એને પત્ની છે ને અમે બે એના પુત્રો છીએ. એની ગેરહાજરીમાં અમારા બંને પુત્રોના લગ્ન થઈ ગયા છે અને અમને બંને પુત્રોને પણ બે બે પુત્રો છે, એટલે એને પોતરા પણ છે અને આજે એની પત્ની પણ ઘરે જીવિત છે. તો 16 16 વર્ષ પછી ભાઈ ભાઈનું મિલન થયું છે, પિતા પુત્રોનું મિલન થયું છે અને પતિ પત્નીનું મિલન થયું છે. ત્યારે માનવજ્યોત સંસ્થાને પણ લાગણી હોય, કારણ કે આવડું મોટું મિલન એક બે બે ત્રણ વર્ષના મિલન હોય છે, પણ જ્યારે 15 16 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષના મિલન આવે ત્યારે અમને પણ આશ્ચર્ય થાય કે આટલા વર્ષ સુધી કેમ બિચારા વિખૂટા પડી ગયા છે. અને આજે જ્યારે આ પરિવારનો પંખીમાળો એક થયો છે, બધાએ પરિવારજનો એકઠા થયા છે, બધાને ખુશ ખબર પહોંચી ગયા છે. અહીંથી બધાને મોબાઈલથી એને વિડીયો કોલ કરીને એનું મોઢું બતાવવામાં આવ્યું કે જો આ જ વ્યક્તિ છે આપણા પપ્પાને મળી ગયા છે. અને આજે જ્યારે પરિવારની વ્યક્તિ નાસિક સુધી પોતાના ઘરે જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ ખુશીની લાગણી અનુભવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.